BHAVNAGAR મહાનગરપાલિકા અને રેલવે વિભાગ વચ્ચે ચાલી રહેલા હાદાનગરના પ્રશ્નને લઈને આજે રોડ ખુલ્લો કરવામાં આવ્યો, જેને લઈને લોકોએ ખુશી વ્યક્ત કરી. BHAVNAGAR મહાનગરપાલિકા અને રેલવે વિભાગ દ્વારા ઘણા દિવસથી રસ્તા માટેનો પ્રશ્ન ચાલતો હોય, જે અંગે 2 દિવસ પૂર્વે હાદાનગરના રસ્તા માટે મુલાકાત કરી હતી. આજે હાદાનગર અને તેને લગતા વિસ્તારોના આ રસ્તા માટેનો જે પ્રશ્ન હતો તે સમજૂતી સાથે આજે આ રસ્તો ખુલ્લો કરવા માટેનું કામ શરૂ કરી દેવામાં આવ્યું હતું, જેને લઈને BHAVNAGAR મેયર શ્રી ભરતભાઈ બારડ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા, કમિશનર શ્રી NV Upadhyay તેમજ રોડ વિભાગના કાર્યપાલક શ્રી અને બીએમસીના અધિકારીઓ સાથે મુલાકાત કરી અને પુનઃ આ રસ્તો શરૂ થઈ રહ્યો છે તેની ખુશી વ્યક્ત કરી અને ડીઆરએમ શ્રીનો આભાર માન્યો હતો.
હા.
તંત્ર દ્વારા હાદાનગરને જોડતો રસ્તો વર્ષોથી બંધ કરવામાં આવ્યો હતો. તે ખોલવા માટે માનનીય મેયરશ્રી, માનનીય ચેરમેનશ્રી, માનનીય ડીઆરએમશ્રી તમામના અનેક બેઠકો, અનેક ચર્ચા વિચારણા અંતે અત્રે અહીંથી વૈકલ્પિક રસ્તો ફાળવવા માટે રેલવે સંમત થયેલ છે, જે અંતર્ગત આજરોજ આ કામગીરી રસ્તો બનાવવાની ચાલુ કરી છે. અને મને ચોક્કસ આશા છે કે આના કારણે પાછળ રહેતા લગભગ 4થી 4.5 લાખ લોકોને રસ્તા માટે જે પ્રશ્ન હતો તે હલ થશે.
4 લાખ લોકોને ફાયદો થાય તેવો આ રેલવે અને હાદાનગર વચ્ચેથી વૈકલ્પિક રસ્તો તાત્કાલિક ધોરણે અમે કાઢી રહ્યા છીએ. તેમાં રેલવેના ડીઆરએમ શ્રી, મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી અને અમારા મહાનગરપાલિકાના કમિશનરશ્રીએ ખૂબ જ અંગત રસ લઈને પબ્લિકના હિતમાં આ રસ્તો કાઢી રહ્યા છીએ.